નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, શું તમે જાણો છો કે ખરેખર આવી મહિલા તમારા માટે શુભ ગણાય છે કે પછી અશુભ ગણાય છે? મિત્રો, આજનો વિષય ખાસ કરી અને મહિલા વિશે છે, જે દરેક વ્યક્તિને સમજવા લાયક વીડિયો છે. શું ખરેખર વાત વાત ઉપર ગુસ્સે થનારી, ચીસો પાડનારી અને રડનારી મહિલાઓ તમારા ઘર માટે શુભ છે કે પછી અશુભ છે? મિત્રો, આજનો આ વિડીયોમાં આપણે આ જ વિશે જાણીશું. આ સાથે જ અમે તમને મહિલાઓની કેટલીક વિશેષ નિશાનીઓ વિશે જણાવીશું, જેનાથી તમે જાણી શકો છો કે તમારા ઘરની મહિલા તમારા માટે સૌભાગ્યશાળી છે કે પછી દુર્ભાગ્યશાળી છે. તો સંપૂર્ણ માહિતી માટે આ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. નમસ્કાર, પ્રણામ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, સાચી શ્રદ્ધાથી બસ કમેન્ટ બોક્સમાં તમારા ઈષ્ટદેવનું નામ અવશ્યથી લખી દેજો મિત્રો, જેથી કરી અને તેમની કૃપા આપણા સૌ ઉપર નિયંત્રણ બની રહે. મિત્રો, વાત વાત ઉપર રડનારી મહિલાઓનો સ્વભાવ દોસ્તો વધારે ચીસો પાડનારી, ગુસ્સે થનારી અને રડનારી મહિલાઓ કેવી હોય છે? જો તમે આ વાત જાણી લેશો ને તો કદાચ તમે રાતે સૂઈ પણ નહીં શકો અથવા કદાચ સુવા તમે મજબૂર પણ થઈ જશો. મિત્રો, આવી સ્ત્રીઓ થોડી અજીબ હોય છે. આવી સ્ત્રીઓ તમારા માટે કઈ રીતે ભાગ્યશાળી બની શકે છે તે આજે આપણે આ વિડીયોમાં જાણીશું. મિત્રો, હિન્દુ ધર્મમાં સ્ત્રીને ઘરની લક્ષ્મીનું સ્થાન આપવામાં આવ્યું છે. કોઈ ઘરમાં બાળકનો જ્યારે જન્મ થાય છે ત્યારે એમ કહેવાય છે કે ઘરમાં લક્ષ્મીજી આવી છે. તે જ રીતે મિત્રો, લગ્ન પછી જ્યારે વહુ ઘરમાં પ્રવેશ કરે છે ત્યારે તેને પણ ઘરની લક્ષ્મીજીનો દરજ્જો આપવામાં આવે છે. આમ તો દરેક દીકરી પોતાના માતા પિતા માટે લકી જ હોય છે, પરંતુ મિત્રો, સામુદ્રિક શાસ્ત્રમાં સૌભાગ્યશાળી મહિલાઓની કેટલીક વિશેષતાઓ પણ જણાવવામાં આવી છે. તો ચાલો જાણીએ કે ગુરુજી આ વિશે શું કહે છે. નંબર 1 મિત્રો, જે મહિલાઓના જે પગ છે એ ખૂબ જ નરમ ગુલાબી રંગના અને પૂરી રીતે વિકસિત હોય છે, તે પોતાના પતિ કે પ્રેમીને ખૂબ જ ખુશ રાખે છે. શારીરિક સંબંધોમાં તેમની રુચિ એટલી હદે હોય છે કે તેમનો સાથી હંમેશા તેમની નજીક રહેવા માંગે છે. નંબર 2, પગની આંગળીઓ. જે મહિલાના પગની બધી આંગળીઓ સમાન લંબાઈની હોય છે ને તે સ્ત્રી પોતાના પૂરા જીવનમાં માત્ર ખુશીઓ જ મેળવે છે અને પોતાના પરિવારને પણ હંમેશા ખુશહાલ જ રાખે છે.
નંબર 3, પગના તળિયા ઉપર ત્રિકોણ. મિત્રો, Samudrik Shastra અનુસાર જે મહિલાઓના પગના જે તળિયાની નીચે ત્રિકોણનો નિશાન હોય છે ને, તે બુદ્ધિમાન અને સૂઝબૂઝવાળી હોય છે. તે પોતાની સમજ અને જ્ઞાનથી પોતાના પૂરા પરિવારની શક્ય તમામ મદદ કરે છે અને મિત્રો, પરિવારમાં ખુશહાલી જાળવી રાખે છે. નંબર 4, સપાટ અને સુંદર એડીઓ. તમે તમારા મિત્રો વડીલો પાસેથી પણ સાંભળ્યું હશે કે ફાટેલી એડીઓ ઘરમાં દરિદ્રતા લાવે છે અને જે મહિલાઓના પગના તળિયા અને એડીઓ એકદમ સપાટ અને સુંદર હોય છે, તેમનું નસીબ હંમેશા તેમની સાથે રહે છે. તેમને જીવનમાં બહુ ઓછી મુશ્કેલીઓમાંથી પસાર થવું પડે છે. મિત્રો, આવી મહિલાઓ પર ખુદ ઈશ્વરની કૃપા હંમેશા બની રહે છે. નંબર 5, તળિયા ઉપર શંખ, કમળ કે ચક્રનું નિશાન. મહિલાઓના પગના તળિયા ઉપર જો શંખ, કમળ કે ચક્રના શુભ નિશાન મિત્રો બનેલા હોય ને, તો તે મહિલાના નસીબ ધનિક હોય છે. કાં તો તે પોતે અથવા તેમના પતિ કોઈ મોટા પદ ઉપર વિરાજમાન હોય છે. નંબર 6, નાકની પાસે તલ. સ્ત્રીના નાકના આગળના ભાગમાં પર તલ કે મસો હોવો તે પોતે જ દર્શાવે છે કે નસીબ તેના ઉપર કેટલું મહેરબાન છે. મિત્રો, નંબર 7, નાભી. જે મહિલાઓની નાભીની આસપાસ કે બરાબર નીચે તલ કે મસો હોય છે મિત્રો, તે પોતાના પરિવાર માટે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. તેમનું જીવન સુખ અને સમૃદ્ધિથી પસાર થાય છે. મિત્રો, વાત કરીએ નંબર 8, તો પગનો અંગૂઠો. મિત્રો, જે મહિલાનો પગનો અંગૂઠો વધુ લાંબો હોય છે તેને પોતાના જીવનમાં વારંવાર પરેશાની ઉઠાવવી પડે છે. પરંતુ મિત્રો, જે મહિલાનો અંગૂઠો પહોળો, ગોળ અને લાલાશ પડતો હોય છે તે સ્ત્રી પોતાના અને પોતાના પરિવાર માટે અત્યંત ભાગ્યશાળી હોય છે. નંબર 9, ઊંડી નાભી. એવી સ્ત્રીઓ જેમની નાભી ઊંડી હોય છે પરંતુ અંદર તરફથી ઉપસેલી પણ હોય છે, તે પોતાના જીવનમાં માત્ર અને માત્ર સુખ જ ભોગવે છે. મિત્રો, હવે વાત કરીએ નંબર 10, કોમળ જીભ અને લાલ અને કોમળ જીભવાળી સ્ત્રીઓ જીવનમાં પોતે પણ સુખ ભોગવે છે અને પોતાના પરિવારને પણ માત્ર સુખ જ આપે છે. નંબર 11, મોટી આંખો. હરણીની જેમ મોટી મોટી આંખોવાળી સ્ત્રીઓના જીવનમાં પ્રેમ અને સુખ હંમેશા જળવાઈ રહે છે. મિત્રો, આ ઉપરાંત જે મહિલાઓની આંખોમાં સફેદ ભાગના અંતમાં લાલ રંગ દેખાય છે તે પોતાના પરિવાર માટે ખૂબ જ લકી હોય છે.
નંબર 12, શરીર ઉપર તલ. જે મહિલાના શરીરના ડાબા ભાગ ઉપર વધારે તલ કે મસા હોય છે ને, તે મિત્રો, સામુદ્રિક શાસ્ત્ર અનુસાર તે મહિલાઓ પોતાના પરિવાર માટે લકી સાબિત થાય છે. નંબર 13, કપાળ પર તલ. મિત્રો, જે મહિલાના કપાળની બરોબર વચ્ચે તલ છે તેના લગ્ન અત્યંત ધનિક અને સમૃદ્ધિ વ્યક્તિ સાથે થાય છે. નંબર 14, ચાલતી વખતે ધૂળ. મિત્રો, જ્યારે મહિલા ચાલે છે અને તેના પગલાઓમાંથી સતત ધૂળ ઉડે છે, તો આવી મહિલાઓ પોતાના પરિવાર માટે શરમજનક કારણ બને છે. મિત્રો, વાત કરીએ હવે નંબર 15ની, ગોળકાર એડીઓ. જે મહિલાના પગની એડી ગોળાકાર અને કોમળ હોય છે તે આજીવન સુખ સુવિધાઓનો આનંદ લે છે. તેનો પરિવાર પણ તેનાથી પ્રસન્ન રહે છે. નંબર 16, દાંત. લાંબા દાંતવાળી મહિલાઓને ક્યારે પણ ધન સંબંધિત સમસ્યાનો સામનો કરવો પડતો નથી, પરંતુ જો દાંત મોંમાંથી બહાર આવતા હોય તો આવી મહિલાઓ ઘર માટે લકી હોય છે, પણ તેમને પોતાના માટે જીવનમાં કંઈ પણ આસાનીથી મળતું નથી. મિત્રો, હવે વાત કરીએ નંબર 17ની, તો જોડાતી આંગળીઓ. જે મહિલાના પગની આંગળીઓ છે એ એકબીજા સાથે જોડાયેલી રહે છે તે સ્ત્રીઓ ધની અને કોમળ સ્વભાવની હોય છે. નંબર 18, ડાબા ગાલ ઉપર તલ. જે મહિલાના ડાબા ગાલ ઉપર તલ હોય છે તે સ્ત્રી ખાવાની ખૂબ જ શોખીન હોય છે અને દરેક પ્રકારના વ્યંજનનો આનંદ ઉઠાવે છે. તે એક સારી રસોઈયા પણ હોય છે, જેના કારણે તેનો આખો પરિવાર તેનાથી ખુશ રહે છે. નંબર 19, ચમકતા નખ. મિત્રો, ગુલાબી રંગના ચમકતા નખવાળી યુવતીઓ સારી તંદુરસ્તી અને સારા ચારિત્ર્યવાળી હોય છે. નંબર 20, દુર્ભાગ્યશાળીની નિશાની. મિત્રો, જે મહિલાના પગની વચ્ચેની આંગળી મોટી હોય છે તે ખૂબ જ દુર્ભાગ્યશાળી હોય છે. મિત્રો, આવી મહિલા સાથે લગ્ન કરતા પહેલાં ઘણીવાર વિચારવું જોઈએ. વારંવાર રડનારી સ્ત્રીઓ વિશે ચાણક્ય નીતિ હવે જાણીએ કે વાત વાત ઉપર રડનારી મહિલાઓ તમારા માટે કેવી હોઈ શકે છે. દોસ્તો, આચાર્ય ચાણક્યના મતે સ્ત્રીને ખૂબ જ નાજુક ઢીંગલી જેવી માનવામાં આવે છે. મિત્રો, ચાણક્ય કહે છે કે વાત વાત ઉપર રડનારી મહિલાઓનું ચારિત્ર થોડુંક અજીબ પણ હોય છે. ચાલો જાણીએ કે ચાણક્ય આ વિશે શું કહે છે. તો નંબર 1માં જણાવે છે સહન શક્તિ અને સચ્ચાઈ.
ચાણક્ય કહે છે કે મહિલાઓમાં સહનશક્તિ પુરુષો કરતાં અનેક ગણી વધારે હોય છે. મિત્રો, આવી સ્થિતિમાં જ્યારે કોઈ સ્ત્રી વાત વાત ઉપર રડી પડે છે, ત્યારે તમારે તેની કદર કરવી જોઈએ. આમ તો ચાણક્ય અનુસાર આવી મહિલાઓ ફરી નહીં મળે. આવી સ્ત્રીઓ સાચા વિચારોવાળી અને સાચા મનવાળી પણ માનવામાં આવે છે. નંબર 2, પ્રેમથી દૂર ન થવું. ચાણક્યના મત, જે સ્ત્રી વાત વાત ઉપર રડી પડે છે તે પોતાના પ્રેમથી ક્યારે પણ દૂર થવા માંગતી નથી. મિત્રો, આવી સ્ત્રીઓ પરિવાર માટે ખૂબ જ શુભ અને સારી પણ માનવામાં આવે છે. તેમનું દિલ કોમળ હોવાથી સાથે તે દરેકની ભાવનાઓની કદર પણ કરે છે. મિત્રો, આવી સ્ત્રીને ક્યારે ગુમાવી ન જોઈએ. ભૂલ ન હોવા છતાં જે સ્ત્રી રડી પડે તેનામાં મમતા છલકાતી હોય છે, જે તમારા માટે સારી છે. નંબર 3, સ્વાસ્થ્ય અને લાભ. આચાર્ય ચાણક્ય કહે છે કે મહિલાઓના રડવાથી અને ચીસો પાડવાથી અનેક પ્રકારની ઘાતક બીમારીઓ દૂર થાય છે અને રડવાથી મન હળવું પણ થઈ જાય છે. મિત્રો, આમ તો ચાણક્યના મતે આ રડવાથી તણાવ વગેરે પણ દૂર થાય છે. નંબર 4, કોમળ હૃદય અને લાગણીઓની કદર. મિત્રો, વાત વાત ઉપર રડનારી મહિલાઓ દરેકના ભાગ્યમાં નથી હોતી. તેમનું હૃદય નાજુક ઢીંગલી જેવું હોય છે. રડનારી મહિલાઓ કોઈનું પણ દિલ તોડતી નથી, પછી ભલે તેમનું પોતાનું દિલ જ કેમ ન તોડવું પડે, પણ તે બીજાની લાગણીઓની કદર સારી રીતે કરે છે. મિત્રો, વધારે રડનારી મહિલાઓ પોતે ભૂખી પણ રહી જાય છે, પણ બીજાનું પેટ ભરવામાં કોઈ કસર છોડતી નથી. આમ તો મિત્રો, વધારે રડનારી મહિલાઓ કોઈક પણ રીતે ઘાતક નથી હોતી. જો તેમના દિલમાં જોવામાં આવે ને તો ઘણું ગમ ભરેલું પણ હોય છે અને તમારે તેમની કદર પણ કરવી જોઈએ. તમારે તેમનું માન સન્માન કરવું જોઈએ અને તેમનું દિલ ક્યારે પણ ન તોડવું જોઈએ. મિત્રો, આવી મહિલાનું દિલ તોડવું એ પાપ સમાન માનવામાં આવ્યું છે. વિનાશનું કારણ બની શકે રડનારી મહિલા. પરંતુ શું તમે જાણો છો, આચાર્ય ચાણક્ય એ પણ કહે છે કે વધારે રડનારી અને ચીસો પાડનારી મહિલાઓ તમારો વિનાશ પણ કરી શકે છે. મિત્રો, આવી મહિલાઓ તમારા માટે એ મોતનું કારણ પણ બની શકે છે. ત્યારે ચાણક્ય કહે છે કે જ્યારે કોઈ મહિલા ભૂલ કર્યા છતાં પણ રડવા અને ચીસો પાડવા લાગે છે, ત્યારે તમારે સાવધાન થઈ જવું જોઈએ. ચાણક્ય અનુસાર આવી મહિલા ચાલાક અને ચતુર પણ માનવામાં આવે છે.
તેમની આવી ચાલાકી અને ચતુરાઈ તમારી બરબાદીનું કારણ બની શકે છે. મિત્રો, તમારે હંમેશા આવી મહિલાઓથી સાવધાન રહેવું જોઈએ. વગર કારણે રડવું પણ બરબાદીનું કારણ માનવામાં આવ્યું છે અને તેનાથી ઘરમાં કોઈનું મૃત્યુ પણ થઈ શકે છે. તે તમારા માટે એટલું ઘાતક હોઈ શકે છે. સામુદ્રિક શાસ્ત્ર અને લોકમાન્યતામાં સ્ત્રીના દૈનિક વ્યવહાર અને તેના ચારિત્ર્યના કેટલાક અન્ય લક્ષણોને પણ ભાગ્ય સાથે જોડવામાં આવે છે. શુભ ચારિત્ર્ય અને કર્તવ્યો. મિત્રો, વહેલા ઉઠવાની આદત. જે સ્ત્રી સૂર્યોદય પહેલાં ઉઠી અને સ્નાન કરી અને ઘરના કામકાજ શરૂ કરે છે, તેને ધનની દેવી લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે. તેના પગલાં ઘરમાં સકારાત્મકતા અને ઉન્નતિ લાવે છે. મિત્રો, અતિથિ સત્કાર અને દયાભાવ. મિત્રો, જે સ્ત્રી ઘરમાં આવેલા અતિથિઓનું સન્માન કરે છે, ગરીબો, પશુ પક્ષીઓ અને જરૂરિયાતમંદનો દયાનો ભાવ રાખે છે, તેને ઈશ્વરના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, આવી સ્ત્રીઓની હાજરીથી ઘરમાં હંમેશા બરકત રહે છે. સાફ સફાઈ અને વ્યવસ્થા. મિત્રો, જે સ્ત્રી પોતાના ઘરને હંમેશા સ્વચ્છ અને વ્યવસ્થિત રાખે છે, તે ધન અને સૌભાગ્યને આકર્ષિત કરે છે. લક્ષ્મીજીને સ્વચ્છતા ખૂબ જ પ્રિય છે. મીઠી અને વિવેકપૂર્ણ વાણી. જે સ્ત્રીની વાણીમાં વિવેક અને મધુરતા હોય છે, તે પરિવારમાં પ્રેમ અને એકતા જાળવી રાખે છે. તેના કારણે જ ઘરમાં ક્યારે મોટા વિવાદો પણ થતા નથી. દુર્ભાગ્યના સંકેતો. ઝાડુનું અપમાન. જે સ્ત્રી ઝાડુને પગથી લાત મારે છે અથવા તેના પગ ઉપર થૂંકે છે, તે ઘરમાંથી લક્ષ્મીજીનું અપમાન કરી અને ધનને દૂર કરે છે. ઝાડુને હંમેશા સન્માન આપવું જોઈએ. સૂર્યાસ્ત પછીના અશુભ કાર્યો. સૂર્યાસ્ત પછી ઝાડુ લગાવવું, કોઈને પૈસા ઉધાર આપવા કે દહીં આપવું પણ આર્થિક રીતે અશુભ માનવામાં આવે છે. મોડે સુધી સૂવું. મિત્રો, જે સ્ત્રી મોડે સુધી સૂતી રહે છે અને સૂર્યોદય પછી જાગે છે, તે આળસ અને નિષ્ક્રિયતાને નિમંત્રણ આપે છે, જે ઘરની પ્રગતિમાં ગંભીર અવરોધ ઊભો કરે છે. આમ તો સ્ત્રીના સ્વભાવનું મૂલ્યાંકન માત્ર તેના ભાવનાત્મક વર્તન ઉપર નહીં, પરંતુ તેના ઈરાદા, ચારિત્ર્યની શુદ્ધતા અને કર્તવ્ય નિષ્ઠા ઉપર થવું જોઈએ. એક સાચા દિલનું રુદન ઘરને પ્રેમ અને શાંતિથી ભરી દે છે. મિત્રો, જ્યારે સ્વાર્થી ગુસ્સો કે રુદન ઘરનો વિનાશ નોતરે છે. અંતિમ નિષ્કર્ષ. આપણા પ્રાચીન શાસ્ત્રોને મૂળ સંદેશ એ છે કે દરેક પુરુષે પોતાના જીવનની સ્ત્રીનું સન્માન કરવું જોઈએ, તેના આંતરિક સંઘર્ષોને સમજવા જોઈએ અને તેના સાચા રુદનની કદર પણ કરવી જોઈએ.
મિત્રો, જો સ્ત્રીનું ચારિત્ર્ય શુદ્ધ હોય અને તેનો સ્વભાવ કોમળ હોય તો ઘરમાં લક્ષ્મીજીનો વાસ થાય અને હંમેશા જળવાઈ પણ રહે છે. પછી ભલે તે માનવીય સ્વભાવ અનુસાર ક્યારે ભાવનાત્મક થઈ અને રડી પણ પડે. તો દોસ્તો, તમને આ વીડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી અને તમારા દોસ્તો અને પરિવારજનો સાથે શેર જરૂરથી કરજો. અને મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આ સાથે મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.